નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના સિંગલા, લુણી અને બાળવાવ પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં બાલવાટિકા અને ધોરણ એકમાં બાળકો અને બાળકીઓને પ્રવેશ અપાયો હતો. આજથી એટલે કે છવ્વીસ જૂનથી આગામી અઠ્યાવીસ જૂન સુધી સમગ્ર ગુજરાતની અંદર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે, જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર તાલુકાના સિંગલા, લુણી અને બાળવાવ પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સિંગલા પ્રાથમિક શાળાની અંદર બાલવાટિકામાં બે જેટલા બાળકો અને ત્રણ જેટલી બાળકીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને ધોરણ એકમાં ચાર જેટલા બાળકો અને ચાર પાંચ જેટલા બાળકો અને પાંચ બાળકીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ લુણી ગામે પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં દસ જેટલા બાળકો અને પાંચ જેટલી બાળકીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને ધોરણ એકમાં પાંચ જેટલા બાળકો અને પાંચ જેટલી બાળકીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાળવાવ પ્રાથમિક શાળામાં બાલવાટિકામાં ત્રણ જેટલા બાળકો અને છ જેટલી બાળકીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને ધોરણ એકમાં પાંચ જેટલા બાળકો અને બે જેટલી બાળકીઓને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના સરપંચ કમલેશભાઈ રાઠવા, આચાર્ય, શિક્ષકો, સીઆરસી સહિત મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ જોડાયા હતા.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આજે ધારાસભ્ય તરીકે છોટાઉદેપુર તાલુકાની સિંગલા, લુની અને બાળવાવ પ્રાથમિક શાળાઓ ખાતે આ પ્રવેશોત્સવમાં હાજરી આપવાનો અવસર મને મળ્યો છે અને એની અંદર આ વિદ્યાર્થીઓ નવા જે એમનો જીવનનું પ્રથમ પગથિયું, પ્રથમ પાપા પગલી જે કેમ્પસમાં પાડવાના છે, એ કેમ્પસમાં એમને પ્રવેશ અપાવવાનો અને એમને આશીર્વાદ આપવાનો પણ આજે મને મોકો મળ્યો. આ વિસ્તારની અંદર આજે પ્રાથમિક શાળાઓ ચાલી રહી છે, તેમાં શું સુવિધાઓની જરૂર છે, કેટલી થયેલી છે, કેટલી બાકી છે, એની રજૂઆત પણ શિક્ષક મિત્રોએ અને ગ્રામજનોએ મને આપી છે. એની અમે નોંધ કરી અને રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને આ સુવિધાઓ પણ અહીંયા ઉપલબ્ધ થાય તે માટેના પ્રયત્નો અમે કરવાના છે. ગુજરાતના શિક્ષણ માટે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારના શિક્ષણ માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, મુખ્યમંત્રીશ્રી અને શિક્ષણ મંત્રીશ્રીએ નવી આદિવાસી વિસ્તારમાં પણ ધોરણ દસ બા પાસ કરી અને વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં વધારેમાં વધારે પ્રવેશ મેળવી શકે તે માટે જે બે યોજનાઓ આ બજેટમાં લોન્ચ કરી તેની પણ અહીં ચર્ચા કરવામાં આવી, નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના. એવી જે યોજનાઓ થકી મને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તાર અને ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લામાં પણ વિજ્ઞાન પ્રવાહમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવશે. એ જ આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો. અને અહીંયા જે વિદ્યાર્થીઓ આજે પ્રવેશ મેળવ્યો છે તે વિદ્યાર્થીઓની ખૂબ સારી કારકિર્દી બને એવી શુભેચ્છા સાથે આભાર.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.